Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર સોનલ આજના ઇતિહાસ વિષયના વ્યાખ્યાનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે અગાઉ જે છૂટી ગયેલું હતું એવું રજપૂત શાસનકાલ દરમિયાન સામાજિક અને આર્થિક સ્થિતિ એના વિશે વાત કરીશું. આમ તો આજે ભારતનો ઇતિહાસ છે ઈસવીસન 650થી ઈસવીસન 1526 સુધીનો આ ઇતિહાસ એસવાયબીએમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે મુખ્ય વિષય સાથે અને ગૌણ વિષય સાથે, એમને 203 નામનું જે પેપર છે HISM અને HISS 203 ભારતનો ઇતિહાસ અને એમાંનો એકમ 4 રજપૂત શાસનકાલ દરમિયાન સામાજિક અને આર્થિક સ્થિતિ, એમાં સમગ્ર રજપૂતકાલ દરમિયાનની સમગ્ર સ્થિતિઓને આવરી લીધેલ છે. આપણે ગયા લેક્ચરમાં સામાજિક સ્થિતિ વિશે જાણ્યું હતું, એ સમયની જે જ્ઞાતિ વ્યવસ્થા છે એના વિશે વાત કરી હતી, વર્ગ વ્યવસ્થા વિશે વાત કરી હતી, સ્ત્રીઓની સ્થિતિ વિશે વાત કરી હતી. આજે સામાજિક સ્થિતિમાં જે બે મુદ્દા રહી ગયા છે એ અને આ સમયની જે આર્થિક સ્થિતિ છે એના વિશે ચર્ચા કરીશું. આજના અભ્યાસથી આપણે શું જાણી શકીશું મિત્રો? તો આજે રજપૂત શાસનકાલ દરમિયાન સ્ત્રીઓની શિક્ષણ વ્યવસ્થા કેવી હતી? શું એ સમયે સ્ત્રીઓ શિક્ષણ મેળવતી હતી? સાથે સાથે શું એ સમયે દાસ પ્રથા હતી? આ બે સામાજિક, એ સમયની જે સામાજિક વ્યવસ્થા છે એના બે મુદ્દાઓ છે. એટલે એ સમયે જો દાસ પ્રથા હતી તો કેવા પ્રકારની હતી? જેની આર્થિક સ્થિતિ છે એમાં એ સમયનું કૃષિ અને પશુપાલન કેવું હતું? જે સમયની આર્થિક નિર્ભરતા છે એ શું કૃષિ ઉપર હતી? લોકો કઈ રીતે કૃષિ સાથે સંકળાયેલા હતા એ વિશે વાત કરીશું. સાથે સાથે એ સમયના જે ઉદ્યોગો છે અને વેપારો છે એ વિશે ચર્ચા કરીશું કે કેવા કેવા પ્રકારના ઉદ્યોગો થતા હતા, વેપાર વ્યવસ્થા કેવી હતી. આ સિવાય વેપારી માર્ગો, જ્યારે વેપાર અને ઉદ્યોગોના વાત કરતા હોઈએ ત્યારે સૌથી મહત્વપૂર્ણ એ સમયના જે માર્ગો છે એ, તો આવા વેપારી માર્ગો કે ક્યાં ક્યાં મુખ્ય બંદરો હતા ને એ આજુબાજુના વેપારી માર્ગો કઈ કઈ જગ્યાએ સંકળાયેલા હતા એના વિશે વાત કરીશું. અને છેલ્લે આપણે આ સમયની જે શ્રેણી સંગઠનો છે, આ શ્રેણી સંગઠન એટલે શું?
આ શ્રેણી સંબંધ શેના સાથે સંકળાયેલો છે એના વિશે ચર્ચા કરીશું મિત્રો. સૌ પ્રથમ વાત કરીએ તો એ સમયની સ્ત્રીઓની કેળવણી વિશે. ઈસવીસનને 12મી સદીમાં એ સમયના પ્રસિદ્ધ જ્યોતિષી ભાસ્કરાચાર્યએ પોતાની પુત્રી લીલાવતીને ગણિતનું શિક્ષણ આપવા માટે લીલાવતી નામનો એક ગણિતના ગ્રંથની રચના કરી. આમ મિત્રો, આમ તો જોઈએ તો આપણે એ સમયની જે સામાજિક સ્થિતિ જોઈ હતી લાસ્ટ લેક્ચરમાં, તો એ સમયની સામાજિક સ્થિતિમાં સ્ત્રીઓની સ્થિતિ કેવી હતી એના વિશે વાત કરી હતી, કેવા પ્રકારની સ્ત્રીઓ જીવન જીવતી હતી. પરંતુ સ્ત્રીઓની સ્થિતિમાં જ આ એક અગત્યનો મુદ્દો એવો સ્ત્રીઓની કેળવણી વિશે. સ્ત્રીઓ ક્યાંક ક્યાંક છૂટાછવાયા અંશે સ્ત્રીઓ કેળવણી મેળવતી હતી, એટલે કે સ્ત્રીઓ શિક્ષિત થતી હતી અને એના કેટલાક નમૂના પ્રાપ્ત થાય છે. જેમાં આ ભાસ્કરાચાર્ય પોતાની પુત્રી લીલાવતી માટે જે ગ્રંથની રચના કરી, જે આપણે સૌ જાણીએ છીએ કે લીલાવતી ગણિતનો એક મહાન ગ્રંથ છે. આવા લીલાવતી ગ્રંથની રચના પોતાના પુત્રીને શિક્ષણ આપવા માટે કરેલી. આ સિવાય કવિ રાજશેખરની જે પત્ની અવંતી સુંદરી છે, એક વિદુષી સ્ત્રી હતી. એના એક ઘણી બધી શાખાઓમાં અવંતી સુંદરી ખૂબ હોશિયાર હતી. આ સિવાય ઇન્દુલેખા, વિજિકા, શીલા, સુભદ્રા, મદાલસા આવી અનેક સ્ત્રીઓ જે કવિયત્રી હતી અને આવી અનેક સ્ત્રીઓના ઉલ્લેખો એ સમયના સાહિત્યિક ગ્રંથો, એ સમયના અભિલેખોમાં પ્રાપ્ત થાય છે. અવંતી સુંદરીથી માંડી અને મદાલસા જેવી અનેક સ્ત્રીઓ આપણે એ સમયના જે સાહિત્યિક સાધનો છે અને જે અભિલેખિક સાધનો છે એ જાણી શકીએ છીએ, એમાં જોઈ શકીએ છીએ અને એના ઉપરથી એ સમયે ઘણી સ્ત્રીઓ શિક્ષણ મેળવતી હતી અને સ્ત્રીઓનું કેળવણીનું પ્રમાણ સારું હતું. દાસ પ્રથા વિશે વાત કરીએ મિત્રો, રજપૂત શાસનકાલમાં દાસ પ્રથા હોવાના ઘણા બધા નમૂના પ્રાપ્ત થયા છે. હા, ચોક્કસપણે એ કહી શકીએ કે એ સમયની જે ભારતની દાસ પ્રથા હતી, આ ભારતની દાસ પ્રથા અન્ય દેશોની દાસ પ્રથા કરતાં ઘણી સારી હતી. એટલે કે દાસોની જે સ્થિતિ કહેવાય એ અન્ય દેશોના દાસો કરતાં ભારતના દાસોની સ્થિતિ સારી હતી. ધર્મશાસ્ત્રો, જૈન બૌદ્ધ ગ્રંથો, અભિલેખો, વિદેશી યાત્રીઓના વિવરણો ઉપરથી એ સમયના જે યુગ છે, આ યુગમાં દાસોની સ્થિતિ કેવા પ્રકારની હતી એ માહિતી પ્રાપ્ત થાય છે. વળી મિતાક્ષરમાં 15 પ્રકારના જે દાસો છે, આ દાસોનો ઉલ્લેખ મળે છે અને સાથે સાથે પ્રબંધ ચિંતામણીમાં પણ ભારતમાં દાસ હોવાના ઉલ્લેખો મળે છે.
મિત્રો, જે વેપાર થતા એમાંય ખાસ દરિયાઈ વેપારની વાત કરીએ તો આ દરિયાઈ વેપારમાં દાસોનો વેપાર થતો એ આ સમયના જે સ્ત્રોતો છે, જે સાધનો છે, માહિતીના સાધનો, આ માહિતીના સાધનોમાંથી દાસોનો વેપાર થતો હોય એવા નમૂના પ્રાપ્ત થયા છે. આમ તો દાસ પ્રથા વિશે વાત કરીએ ને મિત્રો, તો દાસ પ્રથા માટે સૌથી જે મહત્વનો બિંદુ છે એ એના ઉપર ઋણ કે આર્થિક સ્થિતિ નબળી હોવી એ જવાબદાર સ્થિતિ હતી દાસ માટે. એના ઉપર દેવું કહીએ કે ઋણ કહીએ, આ વધી જવું અને એના કારણે એ દાસ પ્રથા કે દાસ બનવું પડતું એને. આવા દાસોનો જે વેપાર છે, દાસોનો વેપાર થતો એ દરિયાઈ વેપારના મારફતે પણ દાસોનો વેપાર થતો, એટલે આપણે એ જાણી શકીએ છીએ કે એક જ પ્રદેશ એટલે કે બીજા પ્રદેશોમાં પણ આવા દાસો વેચવામાં આવતા. સાથે સાથે આ જે દાસ છે એ દાન સ્વરૂપમાં પણ આપવામાં આવતા અને આવા જે દાસો છે ઘરેલું કાર્ય માટે પણ દાસ ખરીદવામાં આવતા હતા. ઘરેલું કાર્ય માટે દાનમાં આપવામાં આવતા આવા દાસોનો વેપાર થતો. પરંતુ ક્યાંય પણ આપણે સૌ જાણીએ છીએ કે રજપૂત શાસનકાળ દરમિયાન એ આખી જે વ્યવસ્થા છે એ જમીન ઉપર પણ નિર્ભર હતી અને માટે જ આ સમયને સામંતકાળ તરીકે પણ કેટલાક ઇતિહાસકારો ઓળખાવે છે. આ ઉપરથી એક વાત અહીં કહીશ કે એ સમયના કૃષિને લગતું જે કામ હતું, આ કૃષિ કાર્યમાં ક્યાંય દાસોનો વધારે પડતો ઉપયોગ કે દાસો ખરીદવા એવા કોઈ ઉલ્લેખો પ્રાપ્ત થયા નથી. આ સિવાય મિત્રો નારદ સ્મૃતિ, સોરી અહીં નારદ મૂર્તિ થઈ ગયું છે, નારદ સ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં પણ દાસત્વ મુક્તિના ઉલ્લેખો આપણને પ્રાપ્ત થાય છે. સાથે સાથે અન્ય દેશોમાં દાસો વેચવામાં પણ આવતા. એ આપણે દરિયાઈ વેપારોમાં જે દરિયાઈ વેપાર દ્વારા જે દાસોનો વેપાર થતો એમાં આપણે વાત કરી. આ સિવાય એ સમયના જે પુરુષો છે એ પુરુષોમાં એક નવી પ્રથા અસ્તિત્વમાં આવી હતી. એ સમયના જે તીર્થસ્થાનો છે આ તીર્થસ્થાનો ઉપર જઈ અને યાત્રા કરવી કે જાત્રા કરવાનો રિવાજ એ સમયમાં પ્રચલિત હતો. હવે વાત કરીએ એ સમયની આર્થિક સ્થિતિ. મિત્રો, કેવા પ્રકારની આર્થિક સ્થિતિ હતી? શું શૂદ્રો, વૈશ્યો, ક્ષત્રિયો સૌ કૃષિ સાથે જોડાયેલા હતા કે કોઈ ઉદ્યોગ સાથે પણ જોડાયેલું હતું? કેટલા કેટલા પ્રશ્નો ઉદ્ભવે.
તો પ્રશ્નોના સમાધાન માટે સૌ પ્રથમ આપણે વાત કરીશું એ સમયનું કૃષિ અને પશુપાલન. ખાસ કૃષિ વિશે, કારણ કે આપણે મેં હમણાં જ થોડી વાર પહેલાં કીધું ને આપણે સૌ જાણીએ છીએ કે સામંતકાળ એટલે કે કૃષિ ઉપર નિર્ભરતા કેટલાક સામંતો આ કૃષિના ભૂસ્વામી બની બેઠેલા હતા અને આખી એક સામંત પ્રથા ઊભી થયેલી હતી. એ આપણે જ્યારે આ વિષયનું પણ આપણે અલગ એક લેક્ચર હશે ત્યારે સામંત પ્રથા વિશે વિસ્તૃત રીતે વાત કરીશું. આ સમયે રજપૂત કાલમાં જે અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર છે એ મુખ્ય આધાર કૃષિ વ્યવસ્થા હતી અને કૃષિ કાર્ય એ મુખ્યત્વે શૂદ્રો કરતા હતા. આપણે સૌ જાણીએ છીએ કે બ્રાહ્મણો અને ક્ષત્રિયો, જે રજપૂત શાસન કાલ પહેલાંની વાત કરીએ તો ત્યાં પણ બ્રાહ્મણો અને ક્ષત્રિયો તો કૃષિથી અલિપ્ત હતા જ, પરંતુ ધીમે ધીમે હવે વૈશ્યો પણ કૃષિથી અલિપ્ત થતા ગયા હતા. વૈશ્યો ધીમે ધીમે વેપાર અને ઉદ્યોગમાં જોડાતા ગયા હતા. જે વૈશ્યો અગાઉ કૃષિ કરતા જોવા મળ્યા છે, જે કૃષિ સાથે સંકળાયેલા હતા, એ હવે વેપાર તરફ વળેલા હતા અને એના કારણે કૃષિનો જે મોટા ભાગનો બોજો છે, જે મોટા ભાગનું ભારણ છે, એ શૂદ્રો ઉપર આવી પડ્યું હતું. ભલે આ સમયને આપણે સામંત વ્યવસ્થા કે સામંત પ્રથા કહીએ, પરંતુ છતાંય આ સમયની જે કૃષિ છે, કૃષિ વ્યવસ્થા છે કે કૃષિનું ઉત્પાદન છે એ ખૂબ સારું હતું. એટલે કે કૃષિની વ્યવસ્થા, કૃષિની સ્થિતિ એ સમયે ખેતીની સ્થિતિ ઘણી સારી હતી. વળી કૃષિના ઉત્પાદન ઉપર એની જે જમીનો છે, કેવા પ્રકારની જમીનો હતી, કેવા પ્રકારની જમીનમાંથી કેટલા પ્રકારમાં ઉત્પાદન થતું અને એના આધારે આ સમયની જે જમીનો છે એ જમીનોના અલગ અલગ પ્રકારો પાડવામાં આવેલા હતા. જેમ કે વાહિત, અકૃષ્ટ, ઉસર, આવા અલગ અલગ પ્રકારના એ સમયના જમીનોના પ્રકાર હતા. બીજો એક પ્રશ્ન થાય કૃષિની વાત કરતા હોઈએ તો ખાતર માટે શું વાપરતા હશે? અત્યારે તો આપણે અલગ અલગ જાહેરાતોમાં જોઈએ યુરિયા ખાતર વગેરે વગેરે વગેરે, તો એ સમયે ખાતરમાં શું ઉપયોગ થતો હશે? તો આપણે જેને કુદરતી ખાતર કહીએ છીએ કે હાલના સમયમાં જે ખૂબ જ પ્રચલિત છે એવા છાણનો ખાતર માટે ઉપયોગ કરવામાં આવતો. સાથે સાથે ઉપકરણો, તો એ સમયેના જે ખેતીના ઉપકરણો બનતા, સાધનો બનતા, એ મોટાભાગે લોખંડ ધાતુથી જ આ ઉપકરણો તૈયાર થતા.
આ ઉપકરણોમાં હળ, દાતરડું, પાવડો વગેરે વગેરે ઉપકરણોનો પણ એ સમયના જે સાધનો છે, માહિતી આપતા સ્ત્રોતો છે, એમાંથી આ પ્રકારના ઉપકરણોની માહિતી પ્રાપ્ત થાય છે. ખાતરની વાત થઈ ગઈ. આટલી સારી ખેતી હતી તો સિંચાઈ પણ થવું જરૂરી છે ને? તો સિંચાઈ શેમાં શેમાંથી થતી હતી? તો એ સમયના જે શાસકો છે એ શાસકોએ તળાવો, નહેરો, વાવો વગેરે બંધાવ્યા એવા કેટલાક ઉલ્લેખો પ્રાપ્ત થાય છે. એમાં સૌપ્રથમ મુંજ, જે રાજા મુંજ હતો, આ પરમાર શાસક મુંજે મુંજ સાગરનું નિર્માણ કરાવ્યું હતું. સાથે સાથે રાજતરંગણીમાં પણ જેલમ નદી ઉપર ડેમ બંધાવ્યો એવો ઉલ્લેખ પ્રાપ્ત થાય છે. આમ આ સમયે ખેતી સારી થાય, ખેતીનું ઉત્પાદન સારું થાય એની માટે તળાવો, નહેરો અને વાવો બંધાવ્યા અને સાગરોનું નિર્માણ કરાવ્યું હોય એવા કેટલાય ઉલ્લેખો, ડેમો બંધાવ્યા હોય એવા કેટલાય ઉલ્લેખો આપણને આ સમયમાંથી પ્રાપ્ત થાય છે. આગળ વાત કરીએ મિત્રો તો ઉદ્યોગો. આ સમયનો જે ઉદ્યોગો છે એમાં શિલ્પ ઉદ્યોગની વાત કરીએ તો શિલ્પ ઉદ્યોગોનો વિકાસ ખૂબ જ સારો થયેલો હતો, પરંતુ સ્થાનિક સ્તર ઉપર આ શિલ્પ ઉદ્યોગો વિકસેલા હતા અને જેના કારણે ઔદ્યોગિક પ્રવૃત્તિમાં વર્ધકી, કરમાર, સુવર્ણકાર, ચર્મકાર, તંતુવાય, દંતકાર, મણિકાર, ગંધકી વગેરેના ઉલ્લેખો આ સ્થાનિક સ્તરના શિલ્પ ઉદ્યોગોમાં આપણને જાણવા મળે છે. આપણે અગાઉ પણ વાત કરી કે ખેતી સાથે ઓલરેડી પહેલાંનું જ્યારે વાત કરીએ, ગુપ્ત અને અનુગુપ્ત સમયની વાત કરીએ, એ સમયે જે વૈશ્યો છે એ ખેતી સાથે જોડાયેલા હતા, પરંતુ હવે વૈશ્યો ખેતીમાંથી નીકળી અને વેપાર વાણિજ્ય કે ઉદ્યોગો સાથે જોડાતા હતા અને માટે જ આ સમગ્ર ઉદ્યોગ કે વેપાર છે એ વૈશ્યો કરતા હતા, પરંતુ માત્ર જે શિલ્પ ઉદ્યોગ છે, આ શિલ્પ ઉદ્યોગમાં જે શિલ્પોનું કામ છે એ મુખ્યત્વે શૂદ્રો કરતા હતા.
આ સાથે સાથે એ સમયનો વસ્ત્ર ઉદ્યોગ અને ધાતુ ઉદ્યોગ પણ ખૂબ જ વિકાસ પામ્યો હતો. અને વસ્ત્ર ઉદ્યોગની વાત કરીએ મિત્રો, તો આ સમયે જે રેશમ છે એ રેશમ અને સાથે સાથે જે સૂતી વસ્ત્ર કહેવાય, જે સુતરાઉ આપણે કહીએ છીએ, આવું સૂતી અને રેશમનો જે ઉદ્યોગ છે એ મોટા પ્રમાણમાં વિકસ્યો હતો. આ જે કાપડ ઉદ્યોગ છે એ મુલતાન, અણહિલવાડ, માલવા, ભૃગુકચ્છ, મદુરાઈ, કલિંગ, આ બધા જ જે કેન્દ્રો જે આપણે વાત કરી આ વસ્ત્ર ઉદ્યોગના મહત્વના કેન્દ્રો હતા. વાત કરીએ ધાતુ ઉદ્યોગની, તો ધાતુ ઉદ્યોગમાં આપણે લોખંડની તો વાત કરી કે લોખંડ જે છે એ જે કૃષિના જે ઉપકરણો હતા એ ઉપકરણો લોખંડથી બનતા હતા, પરંતુ આ સિવાય મૂર્તિકલા પણ એ સમયમાં વિકસિત હતી અને તામ્ર, કાંસ્ય અને પિત્તળની મૂર્તિઓ બનાવવામાં આવતી. આ સાથે સાથે ક્યાંક કેટલાક સોના અને ચાંદીની પણ મૂર્તિઓ તૈયાર થતી હોય એવા ઉલ્લેખો પ્રાપ્ત થયા છે. સાથે સાથે અલ્બેરુની છે, ચીની પ્રવાસયાત્રી અલ્બેરુનીએ સ્ટીલ ધાતુનો ક્યાંક ક્યાંક ઉલ્લેખ કરેલો છે અને એને જે ઉલ્લેખ કર્યો છે એ પ્રમાણે એ સમયના જે અસ્ત્રો અને કવચો હતા, આ અસ્ત્રો અને કવચો સ્ટીલથી તૈયાર થતા હતા. આમ લોખંડ, સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, કાંસુ, સ્ટીલ વગેરે પ્રકારની ધાતુઓ અને વસ્ત્રમાં એટલે કે જે કાપડ ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગમાં સૂતી અને રેશમી કાપડ છે, રેશમનું કાપડ છે, આ કાપડના મુખ્ય ભારતમાં વિકાસ થયેલો હોય એવું આપણે જાણી શકીએ છીએ. વેપારની વાત કરીએ મિત્રો, તો રજપૂત કાલની જે સામંતી વ્યવસ્થા છે, આ સામંતી વ્યવસ્થામાં પણ વેપાર વાણિજ્યમાં ઘટાડો થયો હોય એવું ક્યાંય જોવા મળ્યું નથી. રાજ્યોના જે દૈનિક જરૂરિયાતની વસ્તુઓથી માંડી વેપાર કેવા કેવા પ્રકારનો થતો હતો, તો રાજ્યોના જે લોકો, રાજ્યમાં રહેતા લોકો છે, આ લોકોની દૈનિક જરૂરિયાતની વસ્તુઓ, આવી દૈનિક જરૂરિયાતની વસ્તુઓથી માંડી ઉચ્ચ વર્ગ માટે વિલાસની વસ્તુઓ. મિત્રો, બેમાં ઘણો ફરક છે. દૈનિક જરૂરિયાતની વસ્તુ એટલે રોટી, કપડાં, મકાન, જે આપણી સાદી ભાષામાં કહીએ છીએ કે આપણા જીવન જરૂરિયાત માટે જે ઉપયોગી છે, એની સાથે સાથે જે ઉચ્ચ વર્ગના લોકો છે, જે વિલાસી જીવન જીવતા હતા, એમના વિલાસની વસ્તુઓ અને સાથે સાથે શિલ્પ ઉદ્યોગ માટેનો જે કાચો માલ છે, આ વગેરેનો વેપાર એ સમયમાં થતો હતો.
આ સમયના જે વેપારીઓ છે, આ વેપારીઓ માટે વ્યવહારક શબ્દનો પ્રયોગ એ સમયના સાહિત્યિક સાધનો કે અભિલેખીય સાધનોમાંથી આપણે જાણી શકીએ છીએ વ્યવહારક શબ્દ. સાથે સાથે વેપાર કઈ રીતે થતો હતો અને ક્યાંથી ક્યાં થતો હતો? તો બંગાળથી મલમલ, પાન અને સોપારીની નિકાસ થતી. કયા કયા પ્રકારનું બંગાળમાંથી? મલમલ, પાન, સોપારી એ બંગાળથી અન્ય રાજ્યોમાં કે અન્ય દેશોમાં જતું હતું. એ જ રીતે માળવાથી અફીણ અને દ્વારકાથી શંખ અને છીપ એ મુખ્ય વેપારિક વસ્તુ હતી કે જે અન્ય દેશો અને અન્ય રાજ્યોમાં આની નિકાસ થતી હતી. મહત્વના બંદરોની વાત કરીએ મિત્રો, તો પશ્ચિમી દરિયા તટ પર ખંભાત, ભૃગુકચ્છ અને સોમનાથ એ મુખ્ય બંદરો હતા પશ્ચિમી દરિયા તટના, અને પૂર્વી દરિયા તટ પરના તામ્રલિપિ એ મુખ્ય બંદર હતું. આ સાથે સાથે ભારતનો જે વિદેશી વેપાર છે એ મુખ્યત્વે બે દેશો સાથે થતો. એક તો ચીન અને પશ્ચિમ એશિયાનો જે પ્રદેશો છે, આ પશ્ચિમ એશિયાના જે બીજા દેશો છે એમના સાથે ભારતનો વિદેશી વેપાર થતો. આ ઉપરાંત એ સમયે જે વેપારીઓ છે, આ વેપારીઓના સંમેલનો થતા, સંમેલનો ભરાતા અને એના પણ કેટલાક ઉલ્લેખો પ્રાપ્ત થયા છે. એમાં જે આહાર અભિલેખ છે, આ આહાર અભિલેખમાં એક વેપારીઓના સંમેલન વિશે વાત કરવામાં આવી છે. આગળ વાત કરીએ મિત્રો તો વેપારિક માર્ગ. આપણે સૌ જાણ્યું કે કેવા કેવા પ્રકારના ઉદ્યોગો હતા, ધાતુનો કે કાપડનો કે પછી મલમલ કાપડ હોય કે શિલ્પ હોય કે અફીણ હોય, આ બધા માટે ખૂબ જરૂરી હતું. જ્યારે આયાત નિકાસ થતી હોય ત્યારે આ બધા માટે ખૂબ જરૂરી છે એના માર્ગો. અને આ વેપારી માર્ગોમાં એ સમયમાં જોઈએ તો કેટલા બધા જ દેશોમાં એના નાના નાના રાજ્યો પણ અલગ અલગ નાના મોટા રાજમાર્ગોથી જોડાયેલા હતા. જેમાં ઉત્તર ભારતમાં જે કનોજ છે એ કનોજ એ સમયનું રાજકીયની સાથે સાથે વેપાર માટે પણ કેન્દ્ર સ્થળ બની ગયું હતું. અને આ કેન્દ્ર સ્થળ જે છે એ કઈ કઈ જગ્યાએ આપણે જોઈ શકીએ તો કનોજ જે છે એ કનોજથી તામ્રલિપિ થઈ અને કાંચી સુધી, સાથે સાથે કનોજથી નેપાલ અને તિબેટ સુધીના માર્ગ છે એ કઈ રીતે? મેં જેમ કીધું કે માર્ગો એ વેપાર માટે ખૂબ જરૂરી છે. જ્યારે માર્ગ સારો હોય તો સારા વેપાર અને સારા ઉદ્યોગો વિકસી શકે, અને માટે જ આ કેન્દ્ર સ્થળ હોવાનું આજે એના માર્ગો છે અહીં સાબિતી આપે છે કે કનોજથી તામ્રલિપિ થઈને જવા માર્ગ વેપાર થતો હતો, સાથે સાથે કનોજથી નેપાળ અને તિબેટ સુધીનો માર્ગ એક આખો સરસ મજાનો બનાવેલો હતો ને એ જ રીતે કનોજથી પશ્ચિમમાં કાબુલ અને ગજની સુધીનો માર્ગ એ પ્રમુખ વેપારી માર્ગ હતો. સાથે સાથે બીજા માર્ગોની વાત કરીએ તો મધ્ય ભારતમાં જે પ્રમુખ નગરી ધાર હતી, આ ધાર એ ગુજરાત અને જે બીજા બંગાળના બંદરો છે, આ બંગાળના બંદરો ઉપર પણ સારો વેપાર થતો હતો. એ આ સમયના જે નમૂના છે, સાહિત્યિક અને અભિલેખી સ્ત્રોતો છે, એના ઉપરથી આપણે જાણી શકીએ છીએ મિત્રો. સાથે સાથે અલબેરુની છે, આ અલબેરુનીએ પણ એ સમયના જે પોતાના પ્રાવાસિક પ્રવાસનો જે ગ્રંથ છે એ પ્રવાસના ગ્રંથમાં પણ આની ચર્ચા કરેલી છે. છેલ્લું છે મિત્રો શ્રેણી સંગઠન. પહેલાં તો શ્રેણી એટલે શું? શ્રેણીનો મતલબ શું છે? આમ તો વાત કરીએ મિત્રો તો ઉત્પાદકો અને વ્યવસાયિકોનો જે સમૂહ છે, આ સમૂહ એનો સીધો સંબંધ શ્રેણી સાથે છે. ઉત્પાદન અને વ્યવસાય જેવી જે આર્થિક સ્થિતિ છે, આ આર્થિક ગતિવિધિઓ સાથે જે સંકળાયેલા હોય અને આ લોકો પોતાના વ્યવસાયના વિકાસ માટે, પોતાના વ્યવસાયના રક્ષણ માટે જે એક સંગઠન બનાવે એને શ્રેણી કહેવામાં આવે છે. સાથે સાથે બીજી રીતે પણ આપણે શ્રેણીની વાત કરી શકીએ કે શ્રેણી એટલે એક જ વ્યવસાય કરનાર લોકોનું જે સમૂહ તૈયાર થાય, જે સંગઠન તૈયાર થાય એને શ્રેણી કહેવામાં આવે છે. શ્રેણીનો સૌ પ્રથમ ઉલ્લેખ છે ને એ ઉત્તર વૈદિક કાળમાં આપણે જાણવા મળ્યો હતો કે શ્રેણી ખાલી રજપૂત કાળમાં જ આવા સંગઠનો કે આવી શ્રેણીઓ હતી એવું નહીં. ઉત્તર વૈદિક કાળમાંથી જ વેપાર અને વાણિજ્ય સાથે જોડાયેલા જે લોકો છે, ઉત્પાદન સાથે જોડાયેલા લોકો છે, એમના આવા સંગઠનો શ્રેણી સ્વરૂપે હતા અને એનો જે એક ઉદાહરણ છે એ ઉત્તર વૈદિક કાળમાં જોવા મળે છે. આ જે શ્રેણીઓ છે એ શ્રેણીઓનું મુખ્ય કામ એ બજાર ઉપર નિયંત્રણ, વસ્તુઓના ક્રય અને વિક્રયની વ્યવસ્થા, વ્યાજ પર ધનની વ્યવસ્થા વગેરે જોવાનું એ આ શ્રેણીનું કામ હતું મિત્રો.
સાથે સાથે જેમ વેપારીઓનું એક સંગઠન હોય, જે શ્રેણી હોય, એ જ રીતે ઉત્પાદકોનું પણ એક સંગઠન હતું, જેને પણ શ્રેણી તરીકેનો ઉલ્લેખ, ઉત્પાદકોના સંગઠનને શ્રેણી તરીકેનો ઉલ્લેખ આ સમયના સ્ત્રોતોમાંથી જાણવા મળે છે. આમ મિત્રો, આજે આપણે આ સમયની જે સામાજિક સ્થિતિ છે એમાં દાસ પ્રથા અને સ્ત્રીઓની કેળવણી વિશે અભ્યાસ કર્યો. સાથે સાથે આ સમયના જે આર્થિક સ્થિતિ છે એમાં કૃષિ, ઉદ્યોગ, વેપાર, વાણિજ્ય, એ સમયના માર્ગો અને એના જે વેપારીઓના જે સંગઠન છે જેને શ્રેણી તરીકે ઓળખીએ છીએ એના વિશે વાત કરી. હવે પછીના લેક્ચરમાં આ સમયની જે સામાજિક સ્થિતિ, ધાર્મિક સ્થિતિ છે, આપણે સામાજિક તો જોઈ ગયા, એ સમયની આર્થિક સ્થિતિ જોઈ, હવે કેવા ધર્મ સાથે એ લોકો જોડાયેલા હતા, કેવા ધર્મમાં એ લોકો માનતા હતા એના વિશે વાત કરીશું. અસ્તુ, આભાર.
स्वाध्यायः परमं तपः।